સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના આનંદનગરમાં તોડફોડના મામલે તપાસ ચાલુ છે. પોલીસે આરોપીઓ પાસેથી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. અત્યાર સુધી 5 આરોપીઓ ઝડપાયા છે અને હજી 3 ફરાર છે. મિત્રોએ બાઇક સમયસર પરત ન કરતા બોલાચાલી બાદ બબાલ થઈ હતી. સાહિલ રબારી, આકાશ દેસાઈ, પાર્થ દેસાઈ સહિત 5 લોકોની અટકાયત. આરોપીઓએ ફરિયાદીની સોસાયટીમાં જઈને તોડફોડ કરી હતી.
ધવલભાઈ ઠાકોર કરીને એક ફરિયાદીએ સાહિલ દેસાઈ અને બીજા સાતેક આરોપીઓ વિરુદ્ધમાં રાયોટિંગની ફરિયાદ આપેલી. એમાં આ ફરિયાદી જે હતા એમણે આરોપી સાહિલ જોડેથી મોટરસાયકલ માંગેલું અને આ મોટરસાયકલ પરત આપવામાં થોડો વાર લાગેલી, એટલે આરોપીઓએ ફરિયાદીને બોલાવેલા અને ફરિયાદીની સાથે મારામારી કરેલી અને ફરિયાદીની સોસાયટીમાં જઈને ત્યાં વાહનોમાં તોડફોડ કરેલી. જે અનુસંધાને જે તે વખતે આરોપી સાહિલ દેસાઈની અટક કરેલી અને એને રિમાન્ડ ઉપર મેળવેલ. ત્યારબાદ વધુ તપાસ કરીને બીજા 4 આરોપીઓ અટક કરેલા છે. હાલ સુધીમાં કુલ 5 આરોપીઓ અટક કરેલા છે અને બીજા ત્રણેક આરોપીઓ પકડવાના બાકી છે.